મા દશામાના વ્રતને લઈ માય ભક્તોમાં અનેરો ઉત્સાહ, ત્યારે વિવિધ રૂપ, રંગ, કદ, આકાર સાથેની પ્રતિમાનું ભારે આકર્ષણ. શણગાર સાથેની મનમોહક મૂર્તિઓનું વેચાણ શરૂ, તો મૂર્તિના ભાવમાં પાંચથી સાત ટકાનો થયો વધારો. મોંઘવારી છતાં વ્રતને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ. આજે દિવાસાના દિવસથી મા દશામાના વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં, ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેર તથા જિલ્લાભરના માય ભક્તોમાં મોંઘવારી હોવા છતાં દશામાના વ્રતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજથી દુખડા હરનાર મા દશામાનું વ્રત શરૂ થાય છે, ત્યારે ડીસા, પાલનપુર, અમીરગઢ, દાંતા, અંબાજી, વડગામ, દાંતીવાડા, ધાનેરા, થરાદ, ભાભર, દિયોદર સહિત ગ્રામ્ય અને શહેરમાં દશામાની મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જેમાં આ વર્ષે અયોધ્યાના શ્રી રામ મંદિરની સાથેની મૂર્તિનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલના માહોલમાં મધ્યમ વર્ગના લોકોની અવદશા બેઠી છે, ત્યારે આર્થિક તેમજ સામાજિક રીતે દશા સુધરે તે માટે લોકો દસ દિવસ ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરશે. દશામાના વ્રતનો પ્રારંભ આજથી થયો છે, ત્યારે આ વ્રત દરમિયાન કઠિન નિયમોનું પાલન કરવાનું હોય છે. દસ દિવસ સવાર સાંજ નિયમિત રીતે દશામાની આરતી તેમજ કથાનું વાંચન કરવાનું હોય છે અને વ્રતના દિવસો દરમિયાન ઘરમાં ગૃહક્લેશ થવો ન જોઈએ તેમજ શાંતિનું વાતાવરણ રહેવું જોઈએ. આવા વાતાવરણમાં થતા દશામાના વ્રતનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે એવી માન્યતા પ્રચલિત છે. બનાસકાંઠા જિલ્લામાં દશામાના ભક્તોમાં દર વર્ષે વધારો જોવા મળતા દશામાતાની પ્રતિમાની માંગમાં પણ વધારો થતો જ હોય છે. ડીસા, પાલનપુર, ધાનેરા, દિયોદર સહિત અન્ય વિસ્તારોમાં દશામાની મૂર્તિઓના હંગામી સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે, જ્યાં એક ફૂટથી લઈ પાંચ ફૂટ, છ ફૂટની અને એકસો પચાસથી લઈ પાંચ હજાર સુધીની વિવિધ કદ અને શણગારની મનમોહક મૂર્તિઓ મળી રહી છે. વેપારીઓના જણાવ્યા અનુસાર પ્રતિમાની કિંમતમાં પણ પાંચથી સાત ટકાનો ભાવ વધારો થયો છે. દશામાની મૂર્તિઓ અને શણગારને શ્રદ્ધાભેર ઘરે પધરામણી માટે ભક્તો લઈ જતા હોય છે, ત્યારે છેલ્લા બેથી ત્રણ દિવસ બનાસકાંઠા જિલ્લાના વિવિધ શહેરોમાં બજારોમાં માય ભક્તોની ભારે અવરજવર જોવા મળી હતી.